જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ મિત્રો વાગી જશે અત્યારે 6 અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે છે ને આખો દિવસ કામ હતું, હું ઘરે એકલો હતો અને આ બધા છે ને ખેતર વયા ગયા હતા. આ એના ખેતર વહી ગઈ હતી, વહી ગઈ હતી ને?
તે ન જવાનું હોય.
એના ખેતર વહી ગઈ હતી નીંદવા, એટલે એને બપોરના ને અત્યારે તો આવીને અત્યારે ફોન જોઈશ, હજી આવી છે અત્યારે. મેં અત્યારે વિડીયો ચાલુ કર્યો છે, તો હું કહું અત્યારે બ્લોગ બનાવીએ, કાલ પાછો અપલોડ કરવાનું છે, તો નકર હું નાખીશું કે હજી મારે તો ઇન્સ્ટાગ્રામ હાટું વિડીયો બનાવવા જવાનું છે,
એટલે માથામાં નથી મારવાનું નકરાડી,
નકર શું કરી કાંઈ થાય એમ.
નકર
તારા માથામાં ટોલા બહુ છે
મારા માથામાં ટોલા તો
હકીકતમાં. આગળ આનું માથામાં આપણે ટોલા ગોતવાના છે, મારે તમારે નહીં, તમ તારે હું ગોતી
તમે જ ગોતો ને
ટોલા મારે ગોતવાના છે. એટલે હું આગળ છે ને અને માથામાં ટોલા કેટલા છે ને એ હું તમને બતાવું. આ ખાલી માથું ઓળાવીને એમ વહી જઈશ, બીજું કંઈ છે ચાર થઈને એમ થાય કે સારી લાગુ, પણ આના માથામાં ટોલા બહુ છે. છે ને? છે ટોલા? બોલ, હું આમાંથી 500 ટોલા કાઢી દઉં.
એટલા બધા.
500 નીકળે તો ન નીકળે એમ. હા તો આડી જોઈએ, આડે 500 ટોલા ગોતવાના છે એના ઓલા માથામાંથી. અને હમણાં 5 દિવસ થશે ને વિડીયો હમણાં બનાવવાનું બંધ હતું ને, એટલે એનું બનાવવાનું ભૂલાઈ ગયું છે. કેમ વિડીયો બનાવો, વ્લોગ કેમ બનાવો એ નથી આવડતું હવે, ભૂલાઈ ગયું.
થોડુંક થોડુંક આવડે ને થોડુંક ભૂલાઈ ગયું.
5 દિવસમાં ભૂલી ગયું. અને સમજાવી સમજાવીને હું થાકી ગયો, પણ હજી એના મગજમાં બેઠતું નથી કે આપણે કેમ વિડીયો બનાવવો એમ.
આવડી જાય, આવડે જ મને બનાવતા,
આવડી હું જાય,
કેવી રીતે બનાવવું.
મને લગ્ન કરીને જિંદગી બની ગઈ છે,
બરબાદ જો કેમ તો.
બરબાદ કરી દીધો મને, બરબાદ. ગોપીજી તો જો અત્યારે આવી નિરણ ખાવા લાગી જશે. સોરી ઓ ભાઈ, અત્યારે અમારા ઘડિયાળમાં 12 નહીં, લા સોરી ઓ ભાઈ, અત્યારે 6 નહીં 12 વાગી જતો યાર, ઘડિયાળ બંધ છે. અમારા માતાજી રોટલા બનાવે છે અત્યારે. હમણાં બધા મારે ડખો થઈ ગયો હતો ને, આ બધા હારે થઈ ગયો હતો. હમણાં વિરોધમાં પાર્ટી ભાજપ ને કોંગ્રેસ કહેવાય ને,
ન કરવું હોય તો
વિરોધ પાર્ટીમાં હતા. મને એકલાને મૂકી દીધો. આ બધા એક થઈ ગયા હતા ને હું એકલો થઈ ગયો હતો, એટલે 5 દિવસ બધું બંધ એટલે જ હતું, વિડીયો બંધ. કેમ છે સારું હવે? હવે રોટલા ઘડે છે એટલે હવે જવાબ નહીં આપે. તો ભાઈ રોટલા તો આમ બને હો, દેશી
સારું જ હોય ને. દીકરાથી શું વાલું હોય?
એવું છે.
તે
આ બાજુ ફરીને બોલો નહીં, આમ
આ બાજુ લાઈટ સામે પડે,
લાઈટ આમ નથી પડતી, પણ આમ જો શરમાય હો, શરમાય છે એટલે બીજું કઈ વાંધો નથી.
આમ સામો પ્રકાશ પડે.
લાઇટનો કઈ પ્રોબ્લેમ નથી, પણ શરમ આવે થોડીક એટલે. તો ભાઈ અમારે આવી રીતે રોટલા ઘડાય. આ બધી તો ખાલી મજાક હોય.
એ હવે જતાઈ લે
ગેસ લેવા જાવો લ્યો, ગેસ ક્યાં લેવા જાવ અત્યારે? આજ વરસાદ આવશે કે
ગવા જસ
હવે રોટલો સરસ મજાનો બની ગયો છે. હવે રોટલા બનાવે બનાવે રાખો, બીજું હું શું ખાવું?
બબલું.
બબલું ખાવું? બબલા ખાઈને બબલા ખાય એવી થઈ ગઈ છે. મારે જવું રીલ બનાવવા, હું જાઉં જાઉં કે
પેલા લઈ આવી જાઓ.
થોડુંક જોરથી બેલ ને કરાવી.
પણ લઈ આવજો ને પછી જાઓ.
હું જાઉં ભાઈ રીલ બનાવવા, એને બબલું ખાવું છે, પેલા લઈ આવ દો ભાઈ કા. તો ફેમિલી અત્યારે છે ને અમે રીલ શૂટ કરવા આવ્યા છે અમે ત્રણેય. આ છે રવજીભાઈ ને આ છે ઘનશ્યામ, અને અમે અમારી ગાડી લઈને આવ્યા ને એનો નજારો જોઉં તમે. અત્યારે વરસાદ આવે એવું તો થઈ જ ગયું છે ભાઈ. આ વાદળા એવા ચડી જશે ને કા આવશે કે વરસાદ?
વરસાદ આવશે, ફાઇનલ જ છે.
આને બોલ અરે ખૂબ હા એમ જો ભાઈ, અત્યારે વાતાવરણ છે ને હાવ મસ્ત બની ગયું છે, કેમ કે વરસાદ હવે આવશે જ.
આવશે આવશે. હા, પણ આવશે વરસાદ એમ.
ને આ બનાવે છે અમારે મસાલા ફાકી. માવો બની ગયો છે, થોડોક આપણે ખાઈ નાખીએ. તમે નહીં ખાતા કોઈ, અમે તો છે ને વ્યસન મુક્તિવાળા છે એટલે. તો ફેમિલી છે ને અમારા ગામનું લોકેશન છે, આ અમારા ગામની મેસની પીસ છે. અહીંયા બધા છે ને બધા મેસ રમવા વધારે આવે, કેમ કે અત્યારે હમણાં નથી આવતા. હવે આ બાવળિયા તમને દેખાય ને, આ બધા બાવળિયા મોટા થઈ ગયા છે એટલે હવે નથી આવતા. બાકી અમારા મેસ તો ચાલુ જ હોય. નાખવાનું છે રેડી ફેરો ચાલો, આમ ચાલો, આમ કેમેરો આવે એટલે આમ કરી.
આ લોકેશન પેલા લેવાનું છે. કાપી નાખ, કાપી નાખ.
Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
હવે તો ભાઈ અત્યારે અંધારું થઈ ગયું ને, હજી અમે વિડીયો છે ને ખાલી એક ઇન્સ્ટાગ્રામ હાટું એક રીલ બનાવવા હાટું અત્યારે શૂટ કરીએ, કારણ કે આખો દિવસ તો બધા નોખા નોખા હોય કામે. અત્યારે બધા માણ ભેગા થાય એટલે અત્યારે અમે રીલ શૂટ કરવા હાટું અત્યારે આવીએ. જઈએ અમે અહીંયા આવીએ ને તો અંધારું થઈ ગયું ભાઈ, તો પછી આવું જ રહે અમારે કાયમનું. એક અમારે એક ભાઈબંધ અહીંયા છે ને એક ભાઈબંધ ક્યાં વહી ગયો એલા?
આમ તો ગયો છે.
હે અંધારામાં ક્યાં ભાગી ગયો? તો અત્યારે ભાઈ અંધારું થઈ ગયું ને હજી એમ ઘેરે નથી પીગા, ક્યાં વહી ગયો હારો? હાલ હાલ ગાય ગોચે ગાડી લઈને. તો હવે છે ને અમે એને ગોતવા જાય, કાંક એ વયો ગયો છે, કાં વહી ગયો એ નથી ખબર. અંધારામાં ને અંધારામાં હાલો ગયો. આ પાછું અંધારું છે ને હાવ જ અહીં તરત આવી જાય, એનું કઈ નક્કી ન હોય. ગાયલા જોયેલા હાલો જાય, જો હાલો જાય. હા અહીંયા જરો
હાલે હાલે કલેજા માવો ખા.
મારા હારા એક માવા હાટું છે તે અંધારામાં વયો ગયો, બોલો એટલી માવાની કિંમત છે અમારે. આ બીજો માવો છે કે ત્રીજો?
એલા આ ત્રીજો માવો છે.
આમ જો ભાઈ આ ત્રીજો માવો, ઘડીકમાં ત્રીજો માવો, એક અડધી કલાક થઈ ખાલી.
લે લે ખાઈ નાખ.
And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to.
Family, અત્યારે છે ને જમવામાં છે ભાત અને રોટલા છે અને બટેકાનું શાક છે અને પૂરી છાશ આપે છે. હવે દૂધ લઈ લીધું છે. બીજું કાંઈ છે હવે જમવામાં?
હવે એટલું તો હોય, પછી બીજું હોય.
શું ભાઈ, એટલું તો એટલું ઘણું. આજ મારું ફેવરેટ વસ્તુ તમે બનાવી હો, thank you. ને આવું મને કાંઈ એમ બનાવી દેતા હોય ને ભાત ને, તો મને યાર બહુ રિયલમાં બહુ ભાવે, તો મજા આવે એમ ખાવાની. પહેલાં હવે અમે જમી લઈએ, પછી આગળ વિડીયો કેવો આવે એ તમે જોવો. હવે મસ્ત વિડીયો આવશે, કેમ કે આપણે ટોલા ગોતવાના છે આના માથામાંથી, એ હજી બાકી જ છે. તો હવે હું પહેલાં જમી લઉં ભાઈ. કા તો ભાઈ લોક છે ને હવે ખાઈ પી લીધું છે અને હવે અમે બે બ્યાહ છે. હવે હું વિચાર કરું ટોલા અત્યારે ગોતું કે સવારે ગોતું? અત્યારે લગભગ જડશે નહીં, એટલે છે ને ભાઈ સવારે ગોતીએ એમ. એટલે આની પછીનો વિડીયો હોય બીજો આવે ને, બીજા વિડીયોમાં જોઈજો. આપણે સ્પેશિયલ ટોલાનો જ વિડીયો બનાવવાનો છે, કારણ કે છે ને
અત્યારે કેમ કે હુસતું નથી આને, એટલે
અટાણે મને દેખાતું નથી ભાઈ. હું ખોટો ટોલા ગોતવા જઈને વાળ ખેંચાઈ જાય એવું થાય, એટલે ટોલા મને જડશે નહીં અટાણે. એટલે સવારે આપણે બનાવશું, કેમ કે બીજા વિડીયોમાં છે ને દિવસે ટોલા ગોતશું, એટલે ટોલા તો જડશે, નકર
રાતે હુસતું નથી કેમ.
હા એમ. એટલે આપણે છે ને આની પછીના વિડીયોમાં આપણે સ્પેશિયલ ટોલાનો જ વિડીયો નાખવાનો છે. અને એ એક આપણે કોમેન્ટ આવેલી છે ઘણા ટાઈમથી, બસારક મને કહે છે, તો આપણે એને એક
ઈચ્છા પૂરી કરવી પડે ને તો.
ઈચ્છા પૂરી એના એક વિડીયો બનાવવાનો છે સ્પેશિયલ ટોલાનો, તો આપણે બનાવી નાખશું. તો આની પછીનો એક નેક્સ્ટ વિડીયો મસ્ત બનાવીએ ટોલાવાળો, તો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા વિડીયો સાથે.
જય માતાજી, જય મોગલ.
જય. વધારે કંઈ બોલશો કે ખાલી આમ આમ કરીને બેન?
કુટવાળા નથી કાઢવાના, નકર આગળ આમ કરીને આમ બેસી જાય.
હા, કેમ કરે?
તમને હરખું મોઢું રાખતા આવડે છે તો ખબર છે બહુ.